પાકિસ્તાનના તમામ નાગરિકોને દેશ છોડવાનો આદેશ કર્યો છે. ત્યારે ગુજરાત પોલીસે પણ ઘૂસણખોરો પર સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. પચીસ એપ્રિલની મોડી રાતથી જ સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં રેડ કરી હતી. આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં મોટાભાગના બાંગ્લાદેશીઓ છે.
સુરતમાં પણ ઘૂસણખોરોને પકડી પાડવાનું ઓપરેશન રાત્રિના બાર વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી હાથ ધરાયું હતું. સુરત પોલીસની છ ટીમ, જેમાં બે ડીસીપી, ચાર એસીપી અને દસ પીઆઈ સહિત સો પોલીસ કર્મીઓ હતા. આ ટીમોએ શહેરના ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા સહિતના વિસ્તારોમાં રેડ કરી એકસો પાંત્રીસથી વધુ શંકાસ્પદ વિદેશી નાગરિકોની અટકાયત કરી હતી. બાદમાં તમામને પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ માટે પોલીસ હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા હતા. વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલા કામની મુલાકાતે આવેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ભારત સરકાર દ્વારા પાકિસ્તાન સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે કોઈપણ પ્રકારના વિઝા લઈને પાકિસ્તાનીઓ આવ્યા હશે તે તમામ પાકિસ્તાનીઓને ભારત સરકારે આપેલી સમય મર્યાદામાં દેશ છોડવો પડશે, એમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં. પચીસ એપ્રિલની મોડી રાતે સુરત પોલીસે મોટી કાર્યવાહી કરી છે. શહેરમાંથી સોથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશી પુરુષ અને મહિલાઓની અટકાયત કરી છે. સુરતના ઉન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા સહિત અનેક વિસ્તારોમાં આ લોકોની અટકાયત કરવામાં આવી છે. પોલીસની છ ટીમ આ કાર્યવાહી કરી હતી. હાલમાં તમામ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવી રહ્યા છે અને તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.
गुजरात पुलिस के ahmedabad और surat सिटी यूनिट द्वारा कल रात एक बहुत ही बड़े ऑपरेशन के माध्यम से अवैध बांग्लादेशियों को पकड़ने में एक ऐतिहासिक सफलता प्राप्त हुई है। ahmedabad पुलिस ने आठ सौ नब्बे जितने अवैध बांग्लादेशियों को एवं surat पुलिस द्वारा एक सौ चौंतीस जैसे अवैध बांग्लादेशियों को पकड़ने में सफलता प्राप्त की है। गुजरात पुलिस का ये आज तक का सबसे बड़ा ऑपरेशन है।
પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે કેટલાક લોકોએ તો ભારતના આધાર કાર્ડ પણ બનાવી લીધા છે. ઓપરેશન બાંગ્લાદેશીની કાર્યવાહી રાતના બાર વાગ્યાથી શરૂ કરાઈ હતી, જે સવારના છ વાગ્યા સુધી ચાલી હતી. સુરત પોલીસની છ ટીમમાં સો જેટલા પોલીસ કર્મીઓ હતા. બે ડીસીપી, ચાર એસીપી અને દસ જેટલા પીઆઈ પણ સામેલ હતા. હાલમાં એકસો વીસથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશીની અટકાયત કરાઈ છે. પોલીસે તમામને હેડક્વાર્ટર લઈ આવી છે અને હાલમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સુરતમાં જ છે.
गुजरात पुलिस की बड़ी कार्रवाई, गुजरात के ahmedabad पुलिस और surat पुलिस की बड़ी कार्रवाई देखने को मिली।
Pahalgam के आतंकवादी हमले के बाद गृह मंत्री के आदेश तक गुजरात में जितने भी पाकिस्तानी जो वीजा से आए उनका वीजा रद्द करके उन्हें रिटर्न पाकिस्तान भेजा जाए। उसके बाद अचानक रात में जो बड़ी कार्रवाई सूरत और के ahmedabad और सूरत पुलिस द्वारा की गई, जिसमें आठ सौ नब्बे से ज्यादा घुसपैठ बांग्लादेशी लोग और सूरत के एक सौ पैंतीस लोगों की पुलिस द्वारा धरपकड़ की गई। और इस खास कार्रवाई के बाद आपको बता दें कि जो गृह मंत्री है उसका उन्होंने मीडिया में ब्रीफ किया और मीडिया से रूबरू होते हुए उन्होंने जब लोगों को लोगों को संदेश भी दिया, इस तरह के जो बांग्लादेशी है, जो घुसपैठी है, अगर उनको किसी ने सहयोग दिया या पनाह दिया तो उनके ऊपर भी कार्यवाही की जाएगी। और ये आने वाले समय में ये डॉक्यूमेंट्स जो जो भारत देश के जो आधार कार्ड से लेकर डॉक्यूमेंट्स बना के जो भारत में गैर अवैध तरीके से रह रहे थे, वो डॉक्यूमेंट्स बनाने वाले लोगों को भी नहीं बख्शा जाएगा। कैमरामैन रवि वेंडे के साथ सुनील प्रजापति, India news, Surat.